તો hello guys, mister Adivasi YouTube channel પર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છે અર્જુન સાગર. તો તમે લોકેશન જોઈ શકો છો અને અમે ન્યૂ ડાંગી સોંગનું વિડીયો શૂટિંગ માટે આવી ગયા છે. તમે પાછળ લોકેશન જોઈ શકો છો અને ત્યાં અમારા મેમ્બર ટીમ મેમ્બર તૈયારી ચાલી રહી છે. તો આપણે આપણા ટીમ ટીમ મેમ્બરોને મળીએ. તો તો અમારી તૈયારી થઈ ચૂકી છે અને તમે જોઈ શકો છો શિવમભાઈને અને અમારા એને સાથે છે આર્યભાઈ.
હા,
તો તમે જોઈ શકો છો. હવે કેમેરા સેટઅપ લગાવશું અમે અને પછી અમારી શૂટિંગ ચાલુ થશે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો અને મિસ્ટર આદિવાસી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો છેલ્લે સુધી.
તો લોકેશન પૃથ્વીભાઈ.
અને આ પૃથ્વી લોકેશન જોઈ શકો છો અને આ પૃથ્વીભાઈ સેટઅપ લગાવી રહ્યા છે. પૃથ્વીભાઈમાં ધમાકેદાર ડાંગી સોંગમાં કેવી મજા આવવાની છે,
હવે આપણે નવા નવા સોંગ લાવશું અને તમે જોતા રહેજો.
તો આ વ્લોગમાં છેલ્લે સુધી જોજો અને તમે લોકેશન જોઈ શકો છો, એક નંબર છે. પીછે કા વ્યૂ તો દેખો.
લે ના ઉભા રહી. લોકેશન જબરા જબરા છે. હજુ તો અર્જુન સાગર અગાડી છે, અમે ત્યાં પણ જવાના છે. એક શૂટ અહીંયા લઈ લીધા છે. One two three four start. Thumbnail માટે ફોટો ક્યારે પાડવાનો? આગળ આતા નહીં હતા, આતા નહીં હતા. કમ્પ્લીટ. નવો શૂટિંગ માટે આવી ગયા છે.
તો હમણાં નવા ગાના હે, તમે હેરોલા ભૂલશે લોકો, છેલ્લે સુધી માને વ્લોગમાં બની રહી જાસ.
અમને હિરોઈન તૈયાર છે.
એકદમ ધમાકેદાર સોંગ એવલા હતા, એટલે ભૂલશે લોકો. તો હવે અમે જઈ રહ્યા છીએ શૂટિંગના બીજા લોકેશન પર લોકેશન પર और यहाँ पे अरे भाई और हम यहाँ पे जा रहे हैं अभी। और ये हमारी टीम और टीम मेंबर है, सब सब आगे है और हम पीछे है। और ये लोकेशन देख रहे हो अर्जुन सागर। तो लोकेशन पे जाके मिलेंगे अभी।
ઢીંગો હોય છે પાઈ ભડાકા વાળા.
તો અહીંયા અમે ન્યૂ શૂટિંગ લોકેશન પર આવી ગયા છે અને તમે શૂટિંગનું લોકેશન જોઈ શકો છો. આય હાય હાય, ખતરનાક છે.
આ બાજુ બતાવો, આ બાજુ.
यहाँ पे देख सकते हो आप, જોઈ શકો છો તમે મિત્રો.
જાતે હુએ. काय रे भाऊस, काय करस? हा यो भाऊस तर भांगी गया.
काय र बघनास का?
काय मात हीरो को काय बनवेल.
हमारा हीरो भी ऐसे काम करता है,
हमारे टीम में हीरो भी ऐसा काम करता है. करला पडायचं.
बराबर.
तर आता आपले काय करलं? खावला बनवलं?
आता खावला बनवी टाकू, मागून आपले
काय बनवलं?
खिचडी बनवू.
खिचडी.
हां डिरेक्टर साहेब
कुछ अच्छा ही बनाएंगे आज. चौक
नजीक हो तिने फिरजो गोल.
क्या हुआ शैलेश भाई,
पूरा घाम निकल गया.
खाना खाया कि नहीं?
नहीं ना रे यार, बन रहा है अभी.
क्यों ऐसा है? तो सुबह से क्या खाया था?
सुबह में
उभा રહેજો.
हैं?
भजिया और कुछ कुछ था उसमें.
बजे और कुछ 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 में क्या था?
हाँ, ममरा
मम्मा मुरमुरे.
ચાલુ રાખજો હો.
मुरमुरे.
One two three start.
સાઈડમાં તો થાવ ભાઈ, સાઈડ
ગરમ થઈ ગયું.
अरे यार,
स्माइल बेटा.
આટલું જ છે, પછી તમારે જવાનું છે. હસી લેજો. એટલે ઈસે ઈસે ફેરવું પડે, એટલે ઈસે ફેરતે ન જાય. ગોળ ગોળ ફીરતી તાઈ જાય.
ચાલે રે, મસ્ત હતું.
મસ્ત જ પણ આને ગોળ ગોળ ફરવાનું છે એવું. રાજા રેડી, ટુ થ્રી ફોર, ગોલ ફેર. आता तेवून ફેર. હજુ એકદા હો. પાયોમાં ઘુંઘરું યા કરતા રે. હજુ એકદા.
હીરો હિરોઈન નો એક બે ડાન્સ લઈ લેવો.
નહીં મગો આજુ એક one two three start. હા ऐसा જ નચાય. ટર્ન. બસ.
તો હેલો મિત્રો, આપ અમારું ન્યૂ ડાંગી સોંગ આવી રહ્યું છે Pruthvi Studio Ahwa YouTube Channel પર, તો જોવાનું ભૂલશો નહીં. Pruthvi Studio Ahwa YouTube Channel subscribe કરી દેજો. અને આ અમારી ટીમ છે. અને
હાથ ઓર કર દે આખા જણા.
ગરબા મરાઠી ગુજરાતી સોંગ બનાવવાના હોય તો શિવમ સ્ટુડિયો આહવાનો કોન્ટેક્ટ કરી શકો છો. આહવા દેવલપાડા અમે કોન્ટેક્ટ નંબર આપી દઈશું તમને. અને આ અમારું ન્યૂ ડાંગી સોંગને ફૂલ સપોર્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો.
आता आमना काम पती गया, आता आम्ही जायचे.